S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ભારતની સ્વતંત્રતામાં ક્રાંતિકારી મહિલાઓની ભાગીદારી. આજે ભારતનો 78મો સ્વાતંત્ર્ય દિવસ છે. આ ગૌરવપૂર્ણ દિવસ પાછળ અસંખ્ય ભારતીય સ્વતંત્ર સેનાનીઓના સંગ્રામ અને બલિદાનનો ઇતિહાસ રહેલો છે. આજે આપણે આવા જ કેટલાક સ્વાતંત્ર્ય સેનાનીઓ જે અને ક્રાંતિકારી મહિલાઓના બલિદાનોને યાદ કરીશું. મેડમ ભીખાજી કામા. 19મી સદીના અંતથી જેન્ડર ઇક્વિલિટી સમર્થક મેડમ ભીખાજી કામાએ 22 ઓગસ્ટ 1907ના રોજ જર્મનના સ્ટુટગાર્ટ ખાતે આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં ભારતીય ધ્વજની સૌથી પહેલી આવૃત્તિમાં નો ધ્વજ ફરકાવ્યો હતો. આ સાથે જ તેઓ વિદેશી ધરતી પર ભારતીય ધ્વજ ફરકાવનાર પ્રથમ વ્યક્તિ બન્યા હતા. ગંગાદીન મહેતર. કાનપુરમાં નાના સાહેબ પેશવા હેઠળ સેવા આપનાર જુનિયર કમાન્ડિંગ ઓફિસર ગંગાદીન મહેતરે 1857ના યુદ્ધમાં 200 બ્રિટિશ સૈનિકોને મારી નાખ્યા હતા. તેમને 8 સપ્ટેમ્બર 1859ના રોજ ફાંસી આપવામાં આવી હતી. દુર્ગાવતી દેવી. દુર્ગાવતી દેવી સ્વાતંત્ર્ય સેનાની અને ક્રાંતિકારી હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ રિપબ્લિક એસોસિએશનના સભ્ય હતા. તેમણે 1928માં સોન્ડર્સની હત્યા બાદ ભગતસિંહની લાહોરમાંથી ભાગવામાં મદદ કરી હતી. તેમણે કાકોરી ટ્રેન લૂંટ સહિત અનેક ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. રાણુવેલુ નાચિયાર. તમિલનાડુના શિવગંગાના રાણુવેલુ નાચિયાર બ્રિટિશ શાસન સામે લડનાર પ્રથમ રાણી હતા. તેમણે મૈસૂરના સુલતાન હૈદર અલી સાથે જોડાણ કરી 1780માં બ્રિટિશ દળો પર હુમલો કર્યો હતો. ઝલકારીબાઈ. ઝાંસીના રાણી લક્ષ્મીબાઈની મહિલા સૈન્યમાં સૈનિક ઝલકારીબાઈ 1857ના ભારતીય બળવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ઝલકારીબાઈએ લક્ષ્મીબાઈ હોવાનો અભિનય કરી અંગ્રેજોને આક્રમણથી રાણીને બચાવ્યા હતા. Captain Lakshmi Sahgal. Indian National આર્મીના અધિકારી કેપ્ટન લક્ષ્મી સાયગલે આઝાદ હિન્દ સરકારમાં મહિલા બાબતોના મંત્રી હતા. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન તેમની બર્માથી ધરપકડ કરવામાં આવી હતી. અરુણ આસિફ અલી. અરુણ આસિફ અલી 1942ની ભારત છોડો ચળવળ દરમિયાન બોમ્બેના ગ્વાલિયા ટેન્ટ મેદાન ખાતે રાષ્ટ્રધ્વજ લહેરાવવા માટે જાણીતા હતા. તેમણે મીઠા સત્યાગ્રહ સહિત અનેક સત્યાગ્રહોમાં ભાગ લીધો હતો. આમ આપણે મહિલા ક્રાંતિકારીઓ સાથે સાથે જ આપણા અન્ય ક્રાંતિકારીઓ કે જેમણે આપણને સ્વતંત્ર અપાવવામાં એક ભૂમિકા ભજવી છે. આવા સ્વતંત્રતા ભારત માટે આપણને સૌને ગર્વ છે અને આ વીર શહીદોના બલિદાન માટે પણ આપણે એમને સત સત વંદન કરીએ છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.